તો અંતરિક્ષથી ઓલિમ્પિક સુધી દેશ પ્રગતિ કરી રહ્યો છે. પીએમ મોદીએ લોકસભામાં સંબોધન કરતા કહ્યું છે કે અમારા કામને લઈને જનતાએ પહેલા કરતાં પણ વધુ આશીર્વાદ આપ્યા છે. દેશ જેનો લાંબા સમયથી રાહ જોઈ રહ્યો હતો તે તમામ કામ બીજી ટર્મમાં પૂર્ણ કર્યા છે. 370 કલમ ખતમ કરી, નારી શક્તિ વંદના કાયદો બન્યો, રામ મંદિર બનાવ્યું, અંતરિક્ષથી ઓલિમ્પિક સુધી ભારતે પ્રગતિ કરી. જનતા એનડીએને 400 બેઠક પાર કરાવશે અને ભાજપને 370 બેઠકનો આંકડો પાર કરાવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવજાત જન્મેલી બાળકીને રઝળતી મૂકવામાં આવી હતી. પાટણ શહેરના સૂર્યનગર વિસ્તારમાં રસ્તાની બાજુમાં સવારે એક નવજાત જન્મેલી બાળકી કપડામાં વીંટેલી હાલતમાં મળી આવી હતી. તેને 108 મારફતે પાટણ સિવિલ હોસ્પિટલમાં મોકલાઈ હતી. હાલ પોલીસ તેના પર માતા પિતાને શોધી રહી છે. સુજનીપુર રોડ પર આ ઘટના જાણવા મળી છે. એક ખેડૂતને બાળકી મળી હતી. ડોક્ટરના અંદાજ મુજબ બાળકી 2થી 5 દિવસની હોઈ શકે છે. તે આઈસીયુમાં ઓક્સિજન ઉપર રખાઈ છે. તેની હાલતમાં સુધારો પણ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટીએમને 20,500 કરોડનું નુકસાન. પેટીએમના શેરમાં સતત ત્રીજા દિવસે ઘટાડો નોંધાયો છે. ઈડીના પ્રતિબંધો પછી શરૂ થયેલો શેરનો ઘટાડો આજના સત્રમાં 42.4% સુધી પહોંચ્યો હતો. કંપનીને રૂપિયા 20,500 કરોડનું નુકસાન થયું છે. ટ્રેડિંગના અંતે કંપનીના શેરનો ભાવ 438 થયો છે. રોકાણકારો હાલ પેટીએમના શેર વેચી રહ્યા છે, જેના કારણે દિવસે ને દિવસે કંપનીના શેર ગગડી રહ્યા છે. જણાવી દઈએ કે આરબીઆઈની કાર્યવાહી બાદ કંપનીના શેરમાં ભારે ગિરાવટ દેખાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.